અને આ ગામમાં કેટલા ગામો આ બાજુ છે?
આ બાજુ તો આવે હમાપર આવે,
ના, રવાણી, ખીજડીયા, રોજિયા.
આ આ ગામો છે મિત્રો.
સામેની સાઈડ
આપ જુઓ, આ અહીંયા કામ ચાલુ છે, એક બ્રિજનું કામ. આ કામ છેલ્લા દોઢ વર્ષથી બંધ પડ્યું છે. અહીંયા એમના સળિયા છે. આજે હું જ્યારે ગ્રામજનોને અહીંયા મુલાકાત માટે આવ્યો એટલે ગ્રામજનોએ મને કહ્યું કે ઈશુદાનભાઈ, આજે આ કામ વર્ષોથી દોઢ વર્ષથી લગભગ બંધ છે. સાત કરોડના ખર્ચે મંજૂર થયું છે અને અહીંયાથી જેટલા પણ લોકોને જવાનું હોય વીસ કિલોમીટર દૂર ચક્કર મારવી પડે છે. તમે વિચાર કરો, ભાજપ સરકાર અને એના નેતાઓ એટલા નમાલા છે, પાણી વગરના છે, એમને પ્રજાની ખબર નહીં પડી જ નથી. મુખ્યમંત્રી અહીંથી હેલિકોપ્ટરથી ઉડે છે, એકવાર નીચે આવે તો ખબર પડે. અને મુખ્યમંત્રીએ, કારણ કે એને તો ચાર્ટર પ્લેન મળી ગયું છે, હેલિકોપ્ટર મળી ગયું છે, ગાડીઓનો કાફલો મળી ગયો છે, સિક્યુરિટી મળી ગઈ છે, અને મુખ્યમંત્રી જાણે એમ જ છે કે હવે પ્રજા ગઈ ભાડમાં. કેટલા બ્રિજ ચાલે છે આ રાજ્યમાં, કેટલા બંધ પડ્યા છે. હું તો અહીંયા આવ્યો ખંભાલીડા ગામમાં, અહીંયા ખંભાલીડા એક ને બે છે, બરાબર છે? તો આ મોરાર સાહેબની આ જગ્યા છે, મોરાર સાહેબની અહીંયા સમાધિઓ છે. કેટલા આ આ ડેમનું, આ આ બ્રિજનું કામ, આ ઊંડ નદી છે, ઊંડ નદી પર જે આ બ્રિજનું કામ છેલ્લા દોઢ વર્ષથી બંધ છે. તમે વિચાર કરો, ટોલ નાકા ટોલ નાકું આવે છે ત્યાંથી આ આ ગામજનોએ અને ત્રણથી ચાર હજાર વીઘા
ધાંગડા થઈને જવું,
હા,
સામે કાંઠે આવેલું.
જમીન સામે કાંઠે આવેલી છે.
આખા ગામનું ધણે અહીંયા જાય સાહેબ.
હવે મુખ્યમંત્રીની જવાબ કામ શું છે? મુખ્યમંત્રીનું કામ ઉદ્ઘાટનો કરવાનું નથી ભાઈ. કેટલા ઉદ્ઘાટનો કોણે કર્યા, કેટલા ખાતમુહૂર્ત કોણે કર્યા, એક બ્રિજના કામ ચાલુ છે કે બંધ છે એ જોવાની મુખ્યમંત્રીની છે. પણ આ ભાઈને સમજાવે કોણ? જુઓ તમે અહીંયા, આ તમે જુઓ, આ સળિયા છે એ કાટ ખાય છે. જોજો, આ સળિયા અત્યારે કાટ ખાઈ રહ્યા છે. કામ કોઈનું થયું નથી, કામ અટકીને પડ્યું છે. હું દેખાડીશ, આ બધું જુઓ તમે, આ સાઈડ દેખાડો, બધું જુઓ તમે. આમના છેલ્લા કેટલા કોણ છે ગ્રામવાસી જે બોલી શકશે? શું નામ છે આપનું?
મારું નામ જાડેજા અરવિંદ છે.
માજી સરપંચ છે.
અરવિંદભાઈ, કેટલા સમયથી બંધ છે ને કયું કામ છે?
આ કામ રાઘવજીભાઈએ ખાતમુહૂર્ત કરેલું હતું, આજથી દોઢ વર્ષ ઉપર થઈ ગયું.
હમ હમ
એમાં ચાર મહિના ને ચાર દિવસથી તો એક પણ મજૂર કે કોઈ અહીંયા દેખાતું નથી.
હમ
જે કોન્ટ્રાક્ટર હતા એ બી નથી દેખાતા, એમનો માલ બી અહીંયા એમને પડ્યો છે, તમે જોઈ શકો છો.
હમ
તો કોઈ આવતું જ નથી. અમે રજૂઆત ઘણી કરી, રાઘવજીભાઈની રજૂઆત કરી કે ભાઈ તમે ખાતમુહૂર્ત કરી ગયા છો તો તમે એકવાર તો કહો કે
ઘણી દોરી વગરનું છે.
હમ
ભાઈ કેમ નથી આવતા કામ કરવા.
હમ
એ લોકો અમને કોઈ જવાબ જ નથી આપતા, એ કે થઈ જશે, બ્લેક લિસ્ટમાં નાખી દેશું ને એવી બધી વાત કરે છે.
વિચાર કરો કે પચાસ વર્ષથી માંગણી કરતા હતા, પચાસ વર્ષે આ લોકો ખાતમુહૂર્ત કરે.
વંથલી કાલાવડ
એક ચૂંટણી આવે ને એટલે ખાતમુહૂર્ત કરે, પછી ભયા જાય, પછી છે ચૂંટણી નજીક આવશે ને એટલે પાછા આવશે આમ થઈ ગાડીઓના કાફલા લઈને.
તો એ આવી ગયા બધા. તાત્કાલિક.
શું છે ભાઈ કામ? અરે અટકી ગયું તું, કોન્ટ્રાક્ટરને બોલાવશે, બે વસ્તુ ખડખડાવશે કોન્ટ્રાક્ટરને, અને કોન્ટ્રાક્ટર અંદર ખાને કહી દે તારે બોલવાનું નહીં કઈ, સાત કરોડ ના દસ કરોડ લઈ લેજે. એટલે આ ડબાઓ, તમે આ ગુજરાતની પથારી ફેરવી દીધી છે. એક તો ખેડૂતોને ભાવ ન આપો, ખેડૂતોને ખાતર ન આપો, ખેડૂતોને બિયારણ ન આપો, ખેડૂતોને તમે નકલી બધું પધરાવો, જંતુનાશક દવાઓ. હવે એની જમીન માટે જવાના આ કામ તો મુખ્ય છે. સારી સ્કૂલ તો તમે આપતા નથી, હોસ્પિટલો નથી આપતા, બધું અમારે કરવાનું. આજે અમારી દીકરી કે માતા બેન દીકરી પ્રેગ્નેન્ટ હોય ને તો ડિલિવરી કરવા જવું હોય ને એ અમારા ખર્ચે પ્રાઇવેટમાં અમારે કરાવવી પડે. તો તમને હું ઘાસ કાપવા બેહાડે? આજે મુખ્યમંત્રીને મારે કહેવું છે કે ખાલી શર્ટ અને પેન્ટ પહેરીને આમ હેલિકોપ્ટરમાં ચક્રો મારવાથી રાજ્ય નથી ચાલતું. આમ તો ઘરે ન ચાલે, ઘરે ડૂબી જાય. અને મેં સાંભળ્યું છે કે તમે બિલ્ડર છો અને બિલ્ડરમાં બહુ સારું કામ કરો, તમે કમાઓ, એવું મને સાંભળ્યું છે. મેં ખબર નથી મને કે આમ ટીપીમાં તમને બહુ ખબર પડે છે, રૂપિયા કમાવામાં ખૂબ ખબર પડે છે. તો આ પ્રજાની પીડા ફેરવો જ રખા, આ પ્રજાની પીડા દેખાતી નથી તમને. આ ગામમાં સામે કાંઠે જ્યાં જમીન છે અને પચીસ કિલોમીટર દૂર જવું પડે, બરાબર?
હા, ઈ હવાર આવી અને આવી.
એ આ એક કાલાવડના ખંભાલીડા ગામનું છે આ પ્રશ્ન. તમે જામનગર ગ્રામ્યના, તમે વિચાર કરો કે આખા ગુજરાતની સ્થિતિ કેવી હશે.
જામનગર. હાલો, એનો મેસેજ નહીં હતો. તો આજે તંત્ર જાગી અને રાઘવજીભાઈનો મત વિસ્તાર છે, પણ આ રોડ એટલો બધો ખંભાળિયાથી વાંકિયા પાટિયા સુધીનો ખરાબ હતો, એ આજે ઈસુદાનભાઈ આવવાના હતા તો તંત્ર જાગૃતિ થઈ અને આજે સવારના ડમ્ફર આવી ગયા છે અને કામ રિપેરિંગ ચાલુ છે. જો આમ આદમી પાર્ટીની એટલી નેતાઓની એટલી ઈમાનદારી છે, એટલી તાકાતવાળા નેતા છે કે જો આ કામ નહીં થાય તો આ લોકો સરકારમાં જબરજસ્ત તાકાતથી રજૂઆત કરશે અને પબ્લિક માટે કામ માટેની અમારી રાજનીતિ છે એનો આ દાખલો છે.
પેલી તો હજી થીગડા જ મારે છે વસરામભાઈ, મારે છે થીગડા જ.
અરે પાંચસો પેલા અમારા સ્થાનિક છે ધારાસભ્ય રહ્યા ને રાઘવજીભાઈ અમારા.